ના દુનિયાનો ડર રાખો, ના દુનિયાનો બોજ રાખો. તમને દુનિયાનો ડર શું કામે લાગી રહ્યો છે? તમને તમારા કામનો બોજ શું કામે લાગી રહ્યો છે? જે વસ્તુ જીવનમાં કરવાની હોય એ વસ્તુથી ડરવાનું શું કામે, અને જે વસ્તુ થઈ જ નથી એ વસ્તુ ડરવાનો શું ફાયદો એમાં? આપણે વાત સમજી લેવી વધારે જરૂરી છે અને જ્યાં સુધી આ વાતને આપણે જીવનનું કેન્દ્ર નહીં બનાવશું ત્યાં સુધી કંઈ વાત નહીં બને, ત્યાં સુધી કંઈ તાકાતવાળું ને કંઈ ખંતવાળું તમે કરી નહીં શકશો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણે વાતને વધારે સ્પષ્ટ રૂપે સમજીએ કે જે કોઈ પણ વસ્તુ છે જીવનમાં, શાંતિ, પ્રેમ છે, એક આનંદ છે, બધી જ વસ્તુ સાથે સમજોતો કરીને બધી જ વસ્તુથી એ કામ ચલાવીને તમારે કોઈ જીવનમાં કામ કરવું પડે ને તો એ જીવનમાં હંમેશા ઘાટાનો સોદો કહેવાય, હંમેશા નુકસાનીનો સોદો કહેવાય. આ દુનિયામાં બે વાક્ય છે પ્રચલિત છે અને બંને વાક્ય સાચા છે, life is too long and life is too short. હવે લાઈફ is two long શું છે? જો આપણે પહેલી વાત અને પહેલા સેન્ટેન્સને સમજીએ તો આપને એમ ખબર પડે કે લાઈફ is two long, જો જીવન છે એટલું બધું મોટું હોય, જીવન છે એટલું બધું વિશાળ હોય, તો જીવનનું જે કેન્દ્ર છે એને જ આપણે શું કામે ખોટું બનાવવું જોઈએ? મોટાભાગના નેવું ટકા લોકો છે જે પોતાના જીવનમાં છે ખોટું કેન્દ્ર બનાવીને જીવી રહ્યા છે. અત્યારે સ્ટુડન્ટ છે ઘણા બધા એક્ઝામની તૈયારી કરી રહ્યા છે, ઘણા બધા સ્ટુડન્ટ છે એક્ઝામ આપી પણ રહ્યા છે, પરંતુ એક્ઝામમાં ટોપ રેન્કે પાસ થઈ જાય છે, એટલા બધા ફોટાસ લાગી જાય છે અને પછી આ બધા જ લોકો ક્યાં જાય છે કોઈને ખબર જ નથી પડતી અત્યારે. અને એટલા માટે સમજી લેવું વધારે યોગ્ય છે કે લાઈફ is two long. જો જીવનમાં ગમે એ સોદો છે એ સમયની સાથે કરવામાં આવે, ગમે એ સોદો છે પ્રેમની સાથે કરવામાં આવે, ગમે એ સોદો છે શાંતિ પ્રત્યે કરવામાં આવે, ગમે એ સોદો પ્રેમ પ્રત્યે કરવામાં આવે, આ બધી જ વસ્તુને લઈને છે તમને કામ આપી દેવામાં આવે અને એ કામમાં છે બધી જ વસ્તુ ના હોય ને તો તમારા કામનો છે એ હંમેશાને માટે બોજ રહેશે અને હંમેશાને માટે તમે નુકસાનીના સોદામાં જ રહેશો. જીવન છે એક સર્વોત્તમ સ્થાન છે, જીવન છે એક ઉજ્જવળ સ્થાન છે, જીવન છે એક પ્રકાશનું નામ છે, પરંતુ પ્રકાશ કેવી રીતે આવી શકે? તમે કોઈ પણ વસ્તુને પ્રેમ કરતા હોય તો એ વસ્તુથી તમે દૂર કેવી રીતે જઈ શકો? તમે તમારા કામથી ભાગો છો, તમે એ વસ્તુથી ભાગો છો કે જે વસ્તુ ઉપર તમે તમારું પૂરું જીવન આપી દીધું છે. જો તમે એ વસ્તુથી ભાગતા હોય જે વસ્તુને તમારું પૂરું જીવન આપી દીધું હોય તો પછી તમારું જીવન તો સાર્થક ના જ ગણાય ને. સિમ્પલ વાત છે. અહીંયા કોઈ ડરાવની વાત નથી, અહીંયા કોઈ એવા ભ્રમની વાત નથી કે આપણે આપણું પૂરું જીવન છે એ ભ્રમમાં પસાર કરી દઈએ. પરંતુ જો તમે તમારા જીવનનું કામ જ છે ખોટું પસંદ કરી લીધું છે તો પછી તમે પૂરું જીવન છે ભ્રમમાં જ પસાર કરશો. જો તમારા જીવનનો સોદો છે તમે પૈસા સાથે કરી રહ્યા છો તો તમારા જીવનનો સોદો છે ને હંમેશાને માટે નુકસાનીમાં જ રહેશે, હંમેશાની માટે નુકસાનીમાં જ રહેશે અને ના તમને ખુશી આપી શકશે, ના તમને આનંદ આપી શકશે. તમે જીવનમાં કામ કરો છો, શા માટે કામ કરો છો? તમે કામ કરો છો આનંદ માટે, તમે કામ કરો છો ખુશી માટે, તમે કામ કરો છો એક અનંત શાંતિ માટે. પરંતુ તમે જે કોઈ પણ જગ્યા ઉપર સવારે જઈને બેસો છો, તમે જે કામ કરી રહ્યા છો એ કામ તમને આનંદ નથી આપી શકતું, એ કામ તમને પ્રેમ નથી આપી શકતું, લોકો સાથે સારો વ્યવહાર નથી આપી શકતું, તો પછી તમારું કામ છે શું કામનું છે?
નેવું ટકા એવા લોકો છે જે એક જ વસ્તુમાં ફસાયેલા છે, છે પોતાના જીવનનું ખોટું કામ છે પસંદ કરી લે છે. અત્યારે તમે જોવો કે ભાઈ દેશની સ્થિતિ કઈ હદ સુધી પહોંચી ગઈ છે. સ્કિલનો છે સૌથી વધારે અભાવ જોવા મળે છે, લોકોના જીવનમાં છે ઊંચાઈનો બહુ વધારે અભાવ જોવા મળે છે. એક દેશ એ છે ચાઇના કે જે અત્યારે ઇલેક્ટ્રિક છે ફાઇટર જેટ બનાવી ચૂક્યું છે, અને આપણે એ છે કે આપણે એક અત્યાર સુધીમાં ડીઝલ અથવા જે વોટેવર પેટ્રોલ જે એન્જિન આવતા હોય એક શ્રેષ્ઠ એન્જિન નથી બનાવી શક્યા. આ શું કામે આ દશા શું કામે આ દશા એટલા માટે કે આપણે સાચા કામને પકડ્યું નથી અને આપણે કામને પ્રેમ નથી કરી શકતા. વસ્તીની દ્રષ્ટિએ જો આપણે વાત કરીએ તો આપણે કમ્પેરિઝન છે ચાઇના સાથે કરી શકીએ કે એ દેશ છે એની પાસે એટલી બધી વ્યવસ્થા છે, એટલો બધો બિઝનેસ છે, એટલી બધી ટેકનોલોજીસ છે કે ગમે એ વસ્તુ કરી શકે, અને એને જ ટક્કર આપતો એક દેશ છે કે જે ઝીરો બનીને બેઠું છે. બધી જ વસ્તુમાં જે શ્રેષ્ઠ લોકોની ખામી પડે છે, બધા જ ક્ષેત્રોમાં જે શ્રેષ્ઠ લોકોની ખામી પડે છે, શ્રેષ્ઠ લોકો ગોતવા જાવ તોય નથી મળતા, આવડતવાળા લોકો, સ્કિલવાળા લોકો ગોતવા જાવ તોય નથી મળતા. શું કામે? તો શું જીવનનો સોદો આપણે કઈ વસ્તુ સાથે કર્યો છે? પૈસા સાથે સોદો કર્યો છે તો જ આ વસ્તુ સંભવ થઈ શકે. જીવનનું આપણે શું કેન્દ્ર બનાવી દીધું છે તો જ આ વસ્તુ થઈ શકે. આ દુનિયામાં એક વસ્તુ છે ક્યારેય નિશ્ચિત, જે કોઈ પણ વ્યક્તિ છે જન્મ્યો છે એનું મૃત્યુ નિશ્ચિત છે, અને જેનું મૃત્યુ નિશ્ચિત છે એનો પાછો પુનર્જન્મ નિશ્ચિત છે. જો ડરી ડરીને આપણા જીવન સાથે કોમ્પ્રોમાઇઝ કરીને આપણે જીવશું, તમારો જન્મ છે બે બે પાંચ પાંચ દસ દસ હજાર વર્ષ પછી થાય, હજાર હજાર વર્ષ પછી થાય, તો છતાં તમને શું એક જીવન મળ્યું છે, તો એ જીવનમાં શું તમે બોજ લઈને જીવન જીવશો? જીવનમાં બોજ ત્યારે જ લાગે છે કે જ્યારે આપણી પસંદનું કામ ન હોય. તમને કઈ વસ્તુ કરતાં બોજ લાગે છે? કામ કરતાં બોજ લાગે છે? તમે બોજ મહેસૂસ કરી રહ્યા છો તો સમજી લેવાનું છે કે ભાઈ કામ જ આપણું એવું છે કે જે આપણને પસંદ નથી છતાં આપણે મરી મરીને કરી રહ્યા છીએ, મજબૂરીમાં કરી રહ્યા છીએ. અવશ્ય હોઈ શકે મજબૂરી તમારા થોડા વર્ષની હોઈ શકે, સ્વીકારીએ છીએ. પરિસ્થિતિ ઘણી બધી એવી હોઈ શકે કે ભાઈ તમારા પાંચ વર્ષ દસ વર્ષ એ પરિસ્થિતિ લઈ જાય, પંદર વર્ષ એ પરિસ્થિતિ લઈ જાય, પરંતુ શું આખું જીવન લઈ જાય? મજબૂરી શું આખું જીવન બની શકે? ના! તો પછી આ બહાનું છે, આ તમારું કમ્ફર્ટ ઝોન છે, તમે એને સ્વીકારી લો કે ભાઈ હું આળસુ છું, મને કમ્ફર્ટમાં રહેવું પસંદ છે અને કમ્ફર્ટથી બહાર મારે જવું જ નથી. દેશને જે થવું એ થાય, ગમે તેટલા ભગતસિંહ આપે શું ફેર પડે આપને, ગમે તેટલી આઝાદી દેવડાવી દે, ગમે તેટલા લોકોને છે આપણે કુરબાન કરી દઈએ, શું ફરક પડે છે? એક તો આ વસ્તુ છે કે જીવનનું લાઈફ is two long, તો જીવનનું જે કામ છે ને એ કામ સાચું આપણે પકડતા શીખી જઈએ તો આપણે એમાં સો ટકા આપી શકશું ને તો દેશની જે અર્થવ્યવસ્થા છે ને એ ગ્રો થઈ શકશે. આપણે ખોટું કેન્દ્ર બનાવીને જીવતા હોય ને તો જ આ વસ્તુ થઈ શકે. બાકી આપણે બધા જ લોકોની સાથે જ હતા, અત્યારે બધા જ લોકોથી દૂર થઈ ગયા છીએ, એટલા બધા આપણે પાછળ છીએ કે જેમાં કોઈ શંકાનું સ્થાન નથી. બીજી વાત જે સમજવી વધારે યોગ્ય છે કે લાઈફ is two short.
Life is too short. જોત જોતામાં તમારા કેટલા વર્ષ પૂરા થઈ ગયા, મારા કેટલા વર્ષ પૂરા થઈ ગયા, આ પૃથ્વીના કેટલા બધા વર્ષ પૂરા થઈ ગયા, ખબર નથી પડતી. સમયનું ચક્ર એવી રીતે ચાલી રહ્યું છે કે જેમાં કંઈ વસ્તુ નિશ્ચિત નથી, બધી જ વસ્તુ ચાલી રહી છે, એક ફ્લોમાં ચાલી રહી છે. જે વસ્તુ એક વખત પસાર થઈ જાય છે બીજી વખત રિપીટ નથી થતી જીવનમાં. શ્વાસ હોય તો પણ ભલે, ને તમારા જીવનની કોઈ પણ મેમરીઝ હોય તો પણ ભલે, એને યાદ યાદ જ તમે કરી શકો ને, બીજું તમે શું કરી શકો કે ભાઈ એટલા ઉંમરના હતા ત્યારે એટલા બધા ભાઈબંધ સાથે અમે બેસતા, અહીંયા અહીંયા અમે નાસ્તો કરેલો છે, મેમરીઝ જ છે, એ એકદમ ક્વિક ફટાફટ પસાર થઈ ગઈ, ખબર નથી પડતી. જો આટલું જ લાઈફ is two short, તો પછી હવે કામે વળગી જવું જોઈએ. એક શ્રેષ્ઠ કામમાં છે આપણું પૂરું જીવન આપી દેવું જોઈએ. તમને બધા જ લોકોને રિક્વેસ્ટ કરું છું કે તમે જે કંઈ પણ કામ કરો એ તમારા કામને તમે પ્રેમ કરો. જે વસ્તુમાં તમને પ્રેમ હશે ને એ વસ્તુ તમે એનાથી દૂર રહી જ નહીં શકશો. તમે તમારા કામથી જો દૂર રહી શકો છો, આળસ આવે છે, ગમતું નથી, તો પછી કામ સાથે પ્રેમ નથી. એક ભ્રમમાં જીવી રહ્યા છીએ, કંઈક સોદામાં જીવી રહ્યા છીએ ને સોદો કંઈક ખોટો થઈ ગયો છે. મળતા રહીએ એવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ. વંદે માતરમ.